દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં જૈન ધર્મ પૂર્ણવિજ્ઞાન શિબિરનું આયોજન. આચાર્ય શ્રી લબ્ધિચંદ્ર સાગર સુરજીની નિશ્રામાં બે મહાન વૈજ્ઞાનિકો શ્રી પંકજ જોશી અને જીવરાજજી જૈન પધારશે અને જળ એ જીવરૂપ છેની સિદ્ધિ કરાશે. જૈન ધર્મ એટલે જ પૂર્ણ વિજ્ઞાન. આ શિબિરનું આયોજન આગામી તારીખ 18/8/2024ના રોજ સુરત અઠવાલાઇન્સ લાલ બંગલાના આંગણે સર્વપ્રથમવાર થઈ રહ્યું છે એમ અઠવાલાઇન્સ લાલ બંગલા જૈન સંઘ ટ્રસ્ટી ચંદ્રકાંતભાઈ સંઘવીએ જણાવ્યું હતું. જેમાં સમગ્ર વિશ્વને માનવીય ઉર્જા, માનવીય શક્તિ, માનવીય ચૈતન્ય એની વિશેષ ઓળખાણ વૈજ્ઞાનિક અભિગમ દ્વારા આપવામાં આવશે. શિબિરમાં બે મહાનુભાવો પધારશે અને સવારે 9થી 12 સુધી સુંદર માર્ગદર્શન આપશે.
પુણ્યવાનો, ભાગ્યશાળીઓ, પૂજ્ય સાગરજી મહારાજના સુરતમાં આજે એમના જ વંશજ બની એ આગમોદ્ધારક હતા, તો એ જ આગમના સત્યને વૈજ્ઞાનિક ઢબે પુરવાર કરવા માટે જે એક વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમ નિર્માણ આકાર પામી રહ્યું છે, જેનો એક જ માત્ર આશય છે કે સત્યને જગતની સામે ખુલ્લું મૂકવું. અને એ માટે સુરતના ભાગ્યોદય સૌથી પહેલી વાર 18મી ઓગસ્ટ 2024ના સવારે 9થી 12 ટોપ 10 સાયન્ટિસ્ટમાં જેના નામ છે એવા પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન અને અમે પંડિતો એની હાજરીમાં અમે એક વિજ્ઞાન શિબિરનું આયોજન કર્યું છે. અમારું કહેવું છે કે જે જે સાબિત થાય તે વિજ્ઞાન હોય અને જે વિજ્ઞાન હોય એ ધર્મ જ હોય, ધર્મ હોય એ વિજ્ઞાન હોય. આખા વિશ્વના સર્વ ધર્મો એનું સત્ય જગત સામે રજૂ કરવું, આખા જગતમાં એક ભાતૃભાવ, આખા જગતમાં અનાચાર, વ્યભિચાર, દુરાચાર, ભ્રષ્ટાચારનું મુક્ત વાતાવરણ બનાવવું, આખા જગતમાં ભાઈચારો લાવવો, આખા જગતમાં શાંતિ આવે, આખા જગતમાં આવે સહિષ્ણુતા, આખા જગતમાં ખુશી આવે, આખું જગત સમ્યક જ્ઞાનવાળું થાય, હવે ઉમદા ભાવોથી આ વિજ્ઞાન તીર્થ કામ કરશે. એની પહેલી શિબિર અહીંયા આયોજિત છે. તમામે તમામ ધર્મના, તમામે તમામ જાતિ પંથના, તમામે તમામ લોકોને ખુલ્લું આમંત્રણ છે. એમાં ખાસ કરીને જે યુવાનો યુવતીઓ છે એ લોકોને આ સાયન્ટિસ્ટો સાથે આ ચર્ચા, આ વિચારણા, જેમાં પાણી સ્વયં જીવ છે, જેમાં Artificial intelligence versus real intelligence, વાસ્તવિક બુદ્ધિમત્તા શું છે અને ભારતનું ભવિષ્ય શું છે, આ વિષય તમને ખૂબ બધું જાણવા, સાંભળવા, પૂછવા મળશે. તો ખાસ જાહેર આમંત્રણ છે, પધારો. સુરતના ઇતિહાસની અંદર એક નવું રંગીન પેજ તમે ઉમેરો અને આ વિજ્ઞાન તીર્થ દ્વારા આખા વિશ્વમાં સત્યનો ઝંડો લહેરાવો.
મારું નામ ધનંજયભાઈ જૈન પંડિતજી. જૈન ધર્મનો સારો અભ્યાસ છે. 18 તારીખે સુરતના આંગણે વિજ્ઞાન તીર્થના ઉપક્રમે જૈન ધર્મ એ જ પૂર્ણ વિજ્ઞાન આ વિષય ઉપર એક સુંદર સેમિનાર શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર નિષ્ણાદાતા તરીકે આચાર્ય ભગવંત શ્રી લબ્ધિચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન, જે ટોપ 10 સાયન્ટિસ્ટોની અંદર જેમનું નામ આવે છે, એવા બે આ સાયન્ટિસ્ટો પધારશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એ બાબતના ખતરાઓ, એની ભયંકરતાઓ એના વિશે અને જળ એ સ્વયં જીવ સ્વરૂપ છે અને જળનો જો સદુપયોગ કરવામાં આવે, એના પ્રત્યે સદભાવની લાગણી રાખવામાં આવે અને સદભાવની લાગણી એટલે કે પાણીને ખૂબ મર્યાદિત માત્રામાં એનો ઉપયોગ કરવામાં આવે તો આ આખા વિશ્વ ઉપરથી આ જળ સંકટ જે આવી રહ્યું છે અને જેનો બહુ મોટો ભય છે, ત્રીજું વિશ્વયુદ્ધ કદાચ આના કારણે જ નિર્માણ થવાની શક્યતાઓ છે, એ શક્યતાઓ પર ચોકડી લાગશે. આના સાયન્સના પુરાવાઓ સાથે આની વૈજ્ઞાનિક વાતો એની ખૂબ સુંદર રજૂઆત અહીં કરવામાં આવશે. એટલે જૈન ધર્મને માનનારા કે નહીં માનનારા તમામ યુવા યુવતીઓને આ કાર્યક્રમની અંદર, આ શિબિરની અંદર આવવા માટે ભાવપૂર્ણ આમંત્રણ છે, કારણ કે એના દ્વારા આખા વૈશ્વિક જીવનનો મૂલાધાર, આખા જગતનો જે મૂલાધાર પાણી છે, એ પાણીનો કેવી રીતે સદુપયોગ કરવો અને એના દ્વારા આખા વિશ્વનું સાચું હિત કઈ રીતે સધાશે, એ મહાવીર પરમાત્માની જે આજ્ઞાઓ છે એના આધાર ઉપર આ શિબિરનું આયોજન કરી અને વિશ્વના હિતની મંગળકારી વાતો એમાં રજૂ કરવામાં આવશે. બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.